સુરતમાં સરથાણા જકાતનાકા પાસે ફ્લોરલ વુમન્સ હોસ્પિટલના ડોક્ટર પ્રતીક માવાણીએ સોનોગ્રાફી સેન્ટરમાં મહિલા દર્દીની ચકાસણી દરમિયાન 20 વર્ષીય રિસેપ્શનિસ્ટની છેડતી કરતા હોબાળો મચ્યો. રોષે ભરાયેલા લોકોએ આ તબીબને મેથીપાક ચખાડતા ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ત્યારે ઘટનામાં ડોક્ટર પ્રતીકે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું છે કે તેમણે અસામાજિક તત્વોએ 20 લાખની માંગણી કરી હતી અને ના આપો તો બદનામ કરી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારે આ વાત માનવાનો ઇનકાર કર્યો અને લોકો મારા પર તૂટી પડ્યા, તેમાં મને ગંભીર ઈજા થતાં અત્યારે હું ICUમાં દાખલ છું તેવું પ્રતીક માવાણીએ નિવેદન આપ્યું છે.
તપાસ કરી અને હું સીધો સાહેબની ઓફિસમાં બેઠો હતો. ત્યાં અમુક અસામાજિક તત્વો આવીને 8થી 10 જણા આવીને સીધી મારી પાસે કીધું કે તમે છેડતી કરી છે, આરોપ મૂક્યો. મેં જ્યારે કીધું કે અમે નથી કરી, ત્યારે એમણે સીધું જ મતલબ પૈસાની ખંડણીની માગણી કરી કે પૈસા આપી દો, નહીંતર તમારી બદનામ કરી નાખીશું અને તમને મારામારી કરીશું અને મારી નાખીશું અને હોસ્પિટલમાં બદનામ કરી નાખીશું, એ રીતે.
કેટલા રૂપિયામાં?
એટલે એમણે અમારી પાસે 20 લાખ રૂપિયાની માગણી કરી હતી. એટલે મેં કીધું કે મેં કંઈ કર્યું નથી તો પછી હું શા માટે આપું? એમ કરીને બીજા અસામાજિક તત્વો આવીને સીધું મારવા જ માંડ્યા અને મારા માથાના ભાગે ગંભીર ઈજા થઈ ગઈ છે અને લોહી લુહાણ હાલતમાં મને છેલ્લે અહીંયા સારવાર માટે ICUમાં છેલ્લા 2 દિવસથી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે.
કોણ છે આ છોકરી, કોણ છે?
એમને હું ઓળખતો પણ નથી ને એ હું છેલ્લા 8 વર્ષથી અહીંયા જાઉં છું અને એમાં આ લોકો મતલબ જે નર્સિંગ સ્ટાફ હોય છે બદલાતો રહેતો હોય છે. હું છેલ્લા 8 વર્ષથી જાઉં છું.
જે તમે અંદર ગયા હતા પેશન્ટને ચેક કરવા, ત્યારે કોણ હતું અંદર હાજરમાં?
ત્યાં અંદર એ રૂમમાં દર વખતે એક દર્દી હોય છે, એને એક નર્સિંગ સ્ટાફ હોય છે જે આસિસ્ટન્ટ હોય, એક એક્સરે ટેકનિશિયન પણ હોય છે અને 5થી 10 મિનિટમાં હું મારું કામ પતાવી દેતો હોઉં છું.